ભગવાનના લિંગ માટે ઘણા બધા પ્રકારો બતાડ્યા છે કે કેટલા પ્રકારના ભગવાનના મહાદેવના લિંગ હોય છે. એમાં પાંચ પ્રકારો એવા બતાડ્યા છે. એક પ્રકાર છે સ્વયંભૂ લિંગ, જે સ્વયં ભગવાન પ્રગટ થયા હોય અને પછી ત્યાં સ્થિર થયા હોય એને સ્વયંભૂ લિંગ કહેવામાં આવે. કાં તો તે ભગવાન પૃથ્વીનું ભેદન કરીને પ્રગટ્યા હોય, એટલે કે કોઈ ભક્તની રક્ષા કરવા માટે ભક્તની પ્રાર્થના સાંભળીને પૃથ્વીને ભેદીને ત્યાં પ્રગટ થાય, અથવા તો ભગવાન ગગનમંડળમાંથી ધરતી ઉપર ઉતરી આવે અને તે ભગવાન ભક્તોની રક્ષા કરવા માટે ત્યાં સ્થિર બને, એને સ્વયંભૂ લિંગ કહેવામાં આવે. બીજા પ્રકારનું લિંગ છે બિંદુલિંગ. બિંદુલિંગ એટલે કોઈ ભોજપત્ર ઉપર, તામ્રપત્ર ઉપર કે સુવર્ણપત્ર ઉપર એક બિંદુ માત્ર મૂકવામાં આવે, પછી તે બિંદુ અષ્ટગંધનું હોય કે પછી ગોરોચનનું હોય કે સુખડ ચંદનનું હોય, એ માત્ર બિંદુ એટલે એક ટપકું કરવામાં આવે અને એને શિવલિંગ માની અને પૂજા કરવામાં આવે. અથવા તો તે તામ્રપત્ર, ભોજપત્ર, સુવર્ણપત્ર કે રજતપત્ર ઉપર ઓમ લખવામાં આવે અને તે ઓમની શિવલિંગ માનીને પૂજા કરવામાં આવે તો તે શિવલિંગ એને કહેવામાં આવે બિંદુલિંગ. આ બીજા પ્રકારનું લિંગ છે. ત્રીજા પ્રકારનું શિવલિંગ છે પ્રતિષ્ઠિત લિંગ. તે પ્રતિષ્ઠિત લિંગ એટલે કોઈ વિદ્વાન બ્રાહ્મણોએ મંત્રોચ્ચાર કરી અને સ્થાપના કરી હોય, પછી તે પથ્થરના સ્વરૂપે નર્મદેશ્વર પણ હોઈ શકે, કોઈ અન્ય પથ્થર પણ હોઈ શકે, અને તે પથ્થરને કોઈ એક જગ્યાએ સ્થિર કરવામાં આવે અને તે મંત્રોચ્ચાર દ્વારા એમાં પ્રતિષ્ઠા કરવામાં આવે અને તેને પ્રતિષ્ઠા પ્રતિષ્ઠિત લિંગ કહેવામાં આવે. ચોથું લિંગ છે ચરલિંગ. ચરલિંગ એટલે જેને માત્ર કલ્પના કરવામાં આવે કે આ શિવલિંગ છે, પછી તે રસ પણ હોઈ શકે. જેમ આપણા શરીરની અંદર અનેક પ્રકારના લિંગ રહેલા છે, જેમ કે જીહવા. જીભને પણ આપણા મહાપુરુષોએ એમ કીધું કે અંદર જો સતત રટણ ચાલતું હોય ઓમ નમઃ શિવાય, તો અંદર જે મુખની અંદર લાળ ગ્રંથિઓમાંથી જે પ્રવાહી ટપકે છે તે જીભ ઉપર જઈ રહ્યું છે, તે ઓમ નમઃ શિવાયના રટણ દ્વારા થાય અને એ માત્ર કલ્પના કરવામાં આવે કે મારી અંદર રહેલું શિવલિંગ છે, તો એ પણ ભગવાન શિવનું સ્વરૂપ બની જાય છે. કારણ કે આપણા શરીરની અંદર જેટલું પ્રવાહી તત્વ વહે છે તે બધું જ ખારું છે. જેમ કે આપણો પરસેવો ખારો છે, આંખમાંથી પ્રવાહી નીકળે તો આંસુડા એ પણ ખારા છે, શરીરમાં નસે નસમાં વહેતું લોહી લોહી પણ ખારું છે, મળ અને મૂત્ર એ પણ ખારા છે, શુક્રાણુઓ પ્રવાહી સ્વરૂપે વહેતા એ પણ ખારા છે, શરીરમાં પરસેવો વળે છે એ પણ ખારો છે. તો માત્ર ને માત્ર આપણા શરીરમાં એક જ જગ્યાએ એક પ્રવાહી વહે છે અને તે ખારું નથી, તે મીઠું છે, અને તે છે મુખની અંદર વહેતી લાળ.
લાળ ખારી નથી, મીઠી છે. અને તેથી આપણા મહાપુરુષોએ એમ કીધું કે ખારા રે સમદરિયામાં મીઠી એક વીરડી. આની અંદર આખું પ્રવાહી તત્વ ખારા છે, પણ એક માત્ર જળ સ્વરૂપે એ પ્રવાહી તત્વ વહે છે, એને મીઠી વીરડી કીધી છે. મુખની અંદર વહેતી લાળ, અને તે જીભ ઉપર ટપકે તો એને પણ શિવલિંગ કહેવામાં આવે છે. નાભીની અંદરથી અમૃતના ઝરણા વહે અને નાભીમાં એનો અભિષેક થાય તો એને નાભિલિંગ પણ કહેવામાં આવે છે. આમ હૃદયની અંદર વહેતો જે ભગવાનના હરિસ્મરણનો હરિરસનો પ્રસાદ એ પણ હૃદયની અંદર શિવલિંગ સ્વરૂપે અભિષેક કરે તો હૃદયની અંદર પણ ભગવાન બિરાજે છે, તેથી એને પણ શિવલિંગ કહેવામાં આવે છે. આમ અનેક અનેક આપણા શરીરમાં પણ શિવલિંગ છે. જેમ આપણા આત્માની અંદર એક જ્યોત જગે છે એને પણ શિવલિંગ કહેવામાં આવે. તો આ બધા ચરલિંગ કહેવાય છે. આ ચોથા પ્રકારનું લિંગ છે ચરલિંગ. અને પાંચમા પ્રકારનું લિંગ છે ગુરુલિંગ. ગુરુલિંગ એટલે કોઈ માટીમાંથી અથવા તો સ્ફટિક જેવા પથ્થરમાંથી બનાવવામાં આવેલું શિવલિંગ, એને ગુરુલિંગ કહેવામાં આવે છે. આવા પાંચ પ્રકારના લિંગ બતાડ્યા છે. ભગવાન મહાદેવનું સ્વરૂપ એ લિંગ સ્વરૂપે પૂજાય છે. ભગવાનના પાંચ પ્રકારના મુખ છે: સૃષ્ટિ, સ્થિતિ, સંહાર, તિરોભાવ અને અનુગ્રહ. આવા પાંચ પ્રકારના મુખથી ભગવાન પૂજાય છે. આ પાંચેય જ્યારે ભેગા થાય ત્યારે એક નાદ બને અને એ નાદને કહેવાય છે ઓમકાર. અને તે ઓમકાર એ ભગવાનનું શ્રેષ્ઠ શિવલિંગ માનવામાં આવે છે. કોઈ જગ્યાએ આપણે શિવલિંગનો અભિષેક કરવાની નિયમ લઈએ અને પછી કોઈ શિવલિંગ ન મળે તો માટીમાં પણ તમે ઓમ લખીને શિવ પૂજા કરી શકો. એ ભગવાન મહાદેવનું શિવલિંગ એટલે ઓમકાર પરબ્રહ્મ છે. અને તે ઓમકારનો જપ સતત અને સતત દેવતાઓ કરે, ઋષિઓ કરે અને એ ભગવાન મહાદેવની એવી રીતે આરાધના કરે છે. જેમ આપણા ષડાક્ષર મંત્રની અંદર સૌથી પહેલો શ્લોક છે, ઓમકાર બિંદુ સંયુક્તમ નિત્યમ ધ્યાયંતિ યોગિના કામદમ મોક્ષદમ ચૈવ ઓમકારાય નમો નમઃ. ઓમકાર આપણા શરીરની અંદર આધ્યાત્મિક હૃદયનું કેન્દ્ર સ્થાન છે. જે સતત અને સતત ઓમકારનો જપ કરે એ પોતે શિવ સ્વરૂપ બની જાય છે.
જેનું યોગીઓ સતત ધ્યાન કરે, એટલે યોગીઓ હજાર હજાર વર્ષ સુધી જ્યારે તપશ્ચર્યા કરે ત્યારે માત્ર ઓમકારનો જપ કરે, એટલે તે જીવમાંથી શિવ બનવાના માર્ગ ઉપર પ્રયાણ કરે, એટલે જીવત્વથી શિવત્વ તરફ જવાની ગતિ, તમામ ઈચ્છાઓને પૂર્ણ કરે. કોઈ મંત્ર ન આવડે તો ચિંતા ન કરો, માત્ર ઓમ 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 રટણ કરીએ જાઓ. એ ઓમકાર એ એક સમયે તમને જીવત્વથી શિવત્વ તરફ લઈ જશે. કારણ કે માત્ર હું ને તમે જ ભજીએ એવું નહીં.
તે ઋષયો દેવા નમત્વત્સરસાં ગણાઃ નરા નમન્તિ દેવેશ
નમંતી ઋષયો નરા નમંતી દેવેશમ નકારાય નમો નમઃ.
નકારાય નમો નમઃ.
ઋષિઓ જેને નમન કરે, દેવતાઓ અને અપ્સરાઓ પણ જેને નમન કરે, નમંતી ઋષયો દેવા અને નમંતી અપ્સરસામ ગણા નરા નમંતી દેવેશ, દેવતાઓ અને સ્વર્ગના તમામ દેવો પણ જેને નમે એવા ભગવાન મહાદેવ કોણ છે?
મહાદેવ મહાત્માનમ મહાધ્યાન પરાયણમ મહાપાપહરમ
મહાદેવમ મહા મહાપાપહરમ દેવમ મકારાય નમો નમઃ.
મકારાય નમો નમઃ.
મહાદેવ એ મારા અને તમારા અંદર રહેલો આત્મા છે. બધા જ ધ્યાનનો અંતિમ ઉદ્દેશ છે. ભક્તોના પાપનો સંહારક દેવ છે. કોઈ કહે કે ભગવાન મહાદેવ સંહારક દેવ, તો કોનો સંહારક દેવ? તો કે પાપ અને અધર્મનો સંહારક દેવ એ ભગવાન મહાદેવ. આપે તો શું આપે?
શિવમ શાંતમ જગન્નાથમ
શિવમ શાંતમ જગન્નાથ, શાંતિ આપે. જગતની અંદર મને તમને ઉપદ્રવ ઘણા બધા પ્રકારના હોય. કોઈને સંસારનો ઉપદ્રવ હોય, કોઈને ધંધાનો ઉપદ્રવ હોય, કોઈને વ્યવહારનો. આ બધામાં શાંતિ આપનારું કોઈ તત્વ હોય તો
લોકાનુગ્રહકારકમ શિવમેકપદં નિત્યમ શિકારાય નમો નમઃ.
શિવમેક પદમ શિકારાય નમો નમઃ. શિવ ભગવાન શાંતિનો દાતા છે. એટલું જ નહીં, ભગવાનનું જે વાહન છે તે પણ ધર્મ છે. એટલે ભગવાન ધર્મ પણ આપે છે. ભગવાન નંદિકેશ્વર પર બિરાજે છે, નંદી મહારાજ ઉપર બિરાજે છે. નંદી એ ધર્મનું પ્રતીક છે, એટલે ભગવાન શિવની ઉપાસના ધર્મથી થાય.
હનમ વૃષભો યસ્ય વાસુકી કંઠભૂષણમ વામે શક્તિધરં દેવં વકારાય નમો નમઃ.
વાહનમ વામે શક્તિધરમ દેવમ વકારાય નમો નમઃ. ડાબી બાજુ ભગવાન શક્તિને બિરાજમાન છે, એટલે ભગવાન શક્તિ પ્રદાન પણ છે. એટલું જ નહીં, જ્યાં જ્યાં ભગવાન સ્મરણ કરો ત્યાં ત્યાં ભગવાન પ્રગટ થાય.
યત્ર યત્ર સ્થિતો દેવ સર્વવ્યાપી મહેશ્વર યો ગુરુઃ સર્વદેવાનાં યકારાય નમો નમઃ.
યત્ર યત્ર યકારાય નમો નમઃ. જેવા સ્વરૂપે આપ ઈચ્છો એવા સ્વરૂપે ભગવાન મહાદેવ ત્યાં પ્રગટ થાય છે. યાદ રાખો, ઘણી વખત તમે એવું અનુભવ્યું હશે કે કોઈ દીકરીને ભાઈ ન હોય તો ભગવાનને ભાઈ બનાવી દે. કોઈ કોઈ માં એમ કહે કે દીકરી તારે કોઈ ભાઈ નથી, તું લાલજી મહારાજને રાખડી બાંધ, એટલે ભગવાન લાલજી મહારાજને રાખડી બાંધે તો ત્યારે સમજવાનું કે ભગવાન એનો ભાઈ બની ગયો. કોઈ સ્ત્રીને પુત્ર ન હોય તો કહે કે કંઈ ચિંતા નથી, ચાલો ભગવાન જ મારો દીકરો, લાલો મારો પુત્ર બની જાય, તો તે દિવસે ભગવાન લાલજી મહારાજ એનો દીકરો બની જાય. કોઈની માતા પિતાની છત્રછાયા ચાલી ગઈ હોય તો કહે છે કે અમારે નિરાધારનો આધાર એકમાત્ર ભગવાન છે, તો તે દિવસે ભગવાન એનો બાપ પણ બની જાય અને તે દિવસે ભગવાન એની મા પણ બની જાય. જ્યારે જ્યારે જેવું જેવું સ્મરણ કરો ત્યારે ત્યારે તેવા તેવા ભગવાન તે સમયે બની જાય. ભગવાન મહાદેવનું શિવલિંગ છે તે નિરાકાર સ્વરૂપ છે, એનો કોઈ ચોક્કસ આકાર નથી કે શિવલિંગ આવું જ હોય, પણ એમાં ત્રણ પ્રકારો બતાડ્યા છે. એક ઉત્તમ, બીજું મધ્યમ અને ત્રીજું અધમ. એમાં ચાર આંગળથી ઊંચું કોઈ શિવલિંગ હોય તો તે ઉત્તમ છે. બીજું મધ્યમ, એનાથી અડધું હોય તો તે મધ્યમ છે અને એનાથી સાવ નીચું હોય તો તે અધમ છે. આવા ત્રણ પ્રકારો બતાડ્યા છે જે ભગવાન શિવજીના શિવલિંગના ત્રણ પ્રકારો એની પૂજા કરે. કોઈ વખતે આપણને એમ થાય કે ચાલો ભગવાન મહાદેવનું શિવલિંગ મળ્યું જ નહીં, અભિષેકનો મારો નિયમ ભંગ થશે, તો મહાત્માઓ એમ કહે કે અંગૂઠા સ્વરૂપ રાખી અને એના ઉપર અભિષેક કરી લેવામાં આવે તો પણ ભગવાન શિવની પૂજા કર્યાનું બરાબર ફળ મળે છે. કહેવાય છે કે જ્યાં જ્યાં કંકર છે ત્યાં ત્યાં શંકર છે, એટલે અણુએ અણુમાં જો ભગવાન શિવજીનું દર્શન થાય તો શિવલિંગ ક્યાંય ગોતવા જવું નહીં પડે. બહુ સુંદર મજાનો એક નાનકડો એવો પ્રસંગ છે કે એક સમયે બધા ભક્તોની સભા મળી હતી અને એમાં ગોરા કુંભાર પણ બેઠેલા, મુક્તાબાઈ પણ બેઠેલા, નામદેવજી પણ, વામદેવજી પણ, આ બધા જ ભક્તો જેને ભગવાનની ભક્તિ પરાકાષ્ઠાએ પહોંચી હોય એવા બધા ભક્તો બેઠે બેઠેલા. એમાં એક મહારાજે, એક ભક્તએ એમ કહ્યું કે ગોરા કુંભાર છે ને એ માટલા ઘડે છે, એટલે ગોરા કુંભાર આમ ટકોરો મારે ને ત્યાં એને ખબર પડી જાય કે આ માટલું કાચું કે પાકું.
એટલે ગોરા કુંભારને એમ કીધું કે અહીંયા બધા ભક્તો બેઠા છે, એના માથે જરાક ટકોરો મારો તો આમાંથી કોઈ માટલું પાકું છે કે કાચું કરી જરાક બતાડો ને. એટલે ગોરા કુંભારમાં તો એક કુંભારમાં એ કળા હોય કે માટલાને આમ ટકોરો મારે ત્યાં ઓળખી જાય કે આ પાકું કાચું કેવી રીતનું છે. એટલે આમ બધાય ભક્તોને માથે આમ ટકોરો મારે અને ગોરા કુંભાર નામદેવજી પાસે પહોંચ્યા ત્યાં નામદેવજીને માથે ટકોરો મારીને એમ કીધું કે આ માટલું કાચું છે. હવે નામદેવજી એટલે કોઈ જેવી તેવી હસ્તી નહીં સાહેબ. આમ હાથ મૂકે અને માખણ હાથમાં રાખે ને એમ કે લે લાલા માખણ ખા, તો એ માખણ ખાવા પ્રત્યક્ષ મૂર્તિમાંથી ભગવાન બહાર આવતા. આટલી એની ભક્તિની પરાકાષ્ઠા. અને એના માથે ટકોરો મારીને એમ કીધું કે આ માટલું કાચું છે. એટલે નામદેવજીને જરાક માઠું લાગ્યું, જરાક આંચકો લાગ્યો કે આ મને કાચું માટલું કહે છે, પણ મારામાં તો આટલી ભક્તિની પરાકાષ્ઠા છે. એટલે ગોરા કુંભારને કીધું કે મહારાજ, તમે મને કાચું માટલું કીધું છે તો હવે એનું મને કંઈક સમજ સમજ પાડો. એટલે કીધું કે મહારાજ, તમને એના માટે સમજ પાડવી હોય તો એક મહારાષ્ટ્રની અંદર સંત છે, એનું નામ છે વિઠોબા ખીચે. આ વિઠોબા ખીચેને તમે શોધી આવો અને એને મળો તો તમારી આ અંદરની સમજણ વધી જાય. એટલે નામદેવજીના મનમાં થોડો ઉપદ્રવ મચ્યો છે, ગોતવા માટે નીકળી ગયા મહારાષ્ટ્રની ભૂમિમાં અને ચારે બાજુ વિઠોબા ખીચે ક્યાં મળશે, વિઠોબા ખીચે ક્યાં મળશે. અને આમ કરતા કરતા એક જંગલની અંદર શિવાલય, મહાદેવનું મંદિર, અને ત્યાં કોઈકે કીધું કે સામે મહાદેવના મંદિરમાં કોઈ વિઠોબા ખીચે નામના સંત તમને મળશે, ત્યાં જાઓ. અને એવું ઘટા શિખરબંધ ઘટાટોપ મહાદેવનું મંદિર, અને ત્યાં નામદેવજી પહોંચ્યા અને જઈને મંદિરમાં કોઈકને પૂછ્યું કે વિઠોબા ખીચે ક્યાં મળશે? તો કે એ મંદિરમાં રહ્યા. એટલે મંદિરમાં ગયા તો અંદર એક માણસ વૃદ્ધ અવસ્થા અને શિવલિંગ ઉપર પગ ચડાવી અને લાંબો થઈને સૂતો છે. કોઈકને પૂછ્યું કે વિઠોબા? બોલે બસ ઈ જ શિવલિંગ ઉપર પગ રાખીને સૂતો છે. એટલે નામદેવજીને એમ થયું કે આ માણસ મારી બુદ્ધિમાં સમજ પાડવાનો છે કે હું કાચું માટલું પાકું માટલું, અને આ માણસ મને જ્ઞાન આપશે, મને સમજાવશે. આ તો શિવલિંગ ઉપર પગ રાખીને સૂતો છે, આ તો અધર્મ કરે છે, આ તો પાપ લાગે, આને દોષ લાગે. એટલે કહ્યું કે અરે એ માણસ ઊભો થા, તું વિઠોબા ખીચે છે આવું લોકો કહે છે ને હું તારી પાસે કંઈક જ્ઞાન મળે એટલે આવ્યો છું, તું તો શિવલિંગ ઉપર પગ રાખીને સૂતો છે, તને દોષ ન લાગે? એટલે વિઠોબા ખીચે એમ બોલ્યા કે તને આ શિવલિંગ ઉપર પગ રાખ્યો છે એમાં ખચકાટ હોય, તને ન ગમતું હોય તો મારા પગ તું લઈને એક બાજુ મૂકી દે ને, તને બહુ તકલીફ પડતી હોય તો.
વિઠોબા ખીચે ને જોઈને આમ માણસ ગરમ થઈ જાય નામદેવજી કે આહા, આ મહાદેવનું આટલું ઘોર અપમાન. એટલે એના પગ ઉપાડ્યા અને એક બાજુ મૂક્યા, તો જ્યાં પગ મૂક્યા ત્યાં શિવલિંગ પ્રગટ થયું. જ્યાં પગ મૂક્યા ત્યાં શિવલિંગ પ્રગટ થયું. એટલે કીધું કે અહીંયા શિવલિંગ છે. બોલે હજી તને વધારે કંઈક તકલીફ હોય તો ત્યાંથી મારા પગ ઉપાડીને બીજી બાજુ મૂકી દે. વળી ત્યાંથી પગ ઉપાડ્યા તો ત્યાં ત્રીજી બાજુ પગ મૂક્યા, ત્યાં શિવલિંગ નીચે પ્રગટ થયું. નામદેવજી કહે કે મારે આમાં કંઈક રહસ્ય જાણવું પડશે. એટલે એના પગ પકડ્યા અને કીધું કે મહારાજ, મને જે કંઈ પણ હોય તે જ્ઞાનનો પ્રકાશ પાડો. એટલે કીધું કે જ્યાં જ્યાં પગ મૂકો ને ત્યાં ત્યાં શિવલિંગ છે, પણ તકલીફ તમારી એટલે છે કે તમને ભગવાનની મૂર્તિમાં જ દેખાય છે અને હું જ્યાં પગ મૂકું ત્યાં શિવલિંગ છે. એટલે જેટલા કંકર છે એટલા શિવલિંગ છે. આ દુનિયામાં અણુએ અણુમાં, કણે કણમાં ભગવાન મહાદેવ બિરાજે છે. ક્યાંય ભગવાન મહાદેવ નથી એવું નહીં. અત્ર તત્ર સર્વત્ર બધી જગ્યાએ ભગવાન વ્યાપ્ત છે. આવું નામદેવજીના મનમાં હજી સંશય એ હતો કે મને મૂર્તિમાં જ ભગવાન, એ માખણ ખાવું જ હોય તો ભગવાનને એમ કહેવું પડે કે ભગવાન હું અહીંયા બેઠો છું, તું ગમે ત્યાં છો જ ને, ખાઈ લે માખણ. પણ જ્યારે માખણ ખવડાવવું હોય ત્યારે મંદિરમાં જ જાતા. કારણ કારણ કે એને મૂર્તિમાં જ ભગવાન દેખતા દેખાતા. એટલે નામદેવજીને એ વાતની બુદ્ધિ પ્રકાશ કરાવવો હતો કે તમે માત્ર મૂર્તિમાં જ ભગવાન જોવો છો એટલે તમે કાચું માટલું છો, પણ નહીં. આપણું શાસ્ત્ર કહે છે, આપણા પુરાણો એમ કહે છે કે જ્યાં જ્યાં તમે ચાલો છો ને તો ત્યાં ત્યાં પણ નીચે શિવલિંગ હોય છે. આ પૃથ્વી પણ એક વિશાળ ગોળો છે અને એ પણ એક શિવલિંગનો પ્રકાશ છે. એમ અત્ર તત્ર સર્વત્ર અને બધી જ જગ્યાએ વ્યાપ્ત છે. એટલે બ્રહ્માંડને પણ શિવલિંગ કહેવામાં આવે છે, જે બ્રહ્માંડ લિંગ કહેવામાં આવે છે. આ બ્રહ્માંડ છે ને એક ઈંડા આકારનું, અંડાકારનું કહેવામાં આવે છે. આપણા શાસ્ત્રોમાં એને શબ્દ વાપર્યો છે અંડાકાર. એટલે એને આખા બ્રહ્માંડને પણ શિવલિંગ માનવામાં આવ્યું છે અને તે તમામ દેવતાઓથી પૂજનીય છે, તમામ વર્ણ દ્વારા પૂજનીય છે. એવું નથી કે આ જ જ્ઞાતિ પૂજી શકે. દરેક વ્યક્તિ ભગવાન મહાદેવના મંદિરમાં જાય, પૂજા કરે તો એની પૂજા ભગવાન મહાદેવ સ્વીકારે. ભગવાન મહાદેવના દરબારમાં બ્રાહ્મણ જ આવી શકે, ક્ષત્રિય જ આવી શકે, વૈશ્ય શૂદ્ર જ આવી શકે એવું નહીં. હર કોઈ વ્યક્તિ જેને સમાજે તરછોડેલો હોય તો ભગવાન મહાદેવ કે મારા દરબારમાં આવે તો મારો મોકલેલો જીવ મારો ભક્ત જ કહેવાય. એ જ્યારે મારા દરબારમાં આવે ત્યારે મારો ભક્ત થઈને આવે છે. કોઈ જ્ઞાતિ તરીકે ભેદભાવ ભગવાન મહાદેવ ક્યારેય એના મંદિરમાં રાખતા નથી.